પણ આ દિન સુધી આ ગામોમાં હજુ પણ પાણી ભરાયેલા છે હજુ પણ લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે રસ્તા પર રહેવા માટે મજબૂર છે આટલા દિવસ થયા તેમ છતાં હજુ લોકોના ઘરોના સર્વે નથી થયા કોઈ પણ જાતની કેસ્ટ્રોલ ચૂકવવામાં નથી આવી કોઈપણ જાતની ઘરવખરી કે અન્ય કોઈ રાહત ચૂકવવામાં નથી આવી એક તરફ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે સંપૂર્ણ ઘરવખરી નાશ પામ્યું છે કામ ધંધા બિલકુલ બંધ છે ખેતી સંપૂર્ણ રીતે તબાહ થઈ ચૂકી છે જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે મોટા પ્રમાણમાં પશુઓ ડૂબીને તણાઈને મોતને બેઠા છે ત્યારે બધી જ બાજુથી લોકો જ્યારે હેરાન પરેશાન હોય અને તંત્ર પાસે મદદની અપેક્ષા રાખતા હોય ત્યારે અમારી કોંગ્રેસની ટીમ આજે અમારા સાંસદ બેન ગેનીબેન ઠાકોર અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહભાઈ ધારાસભ્ય માનિકાંતિભાઈ પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને તમામ આગેવાનો અમે આ ગામોની મુલાકાત લીધી છે અમે સૌએ જોયું કે હજુ પણ છાતી સમા પાણી ગામોમાં ભરાયેલા છે ગામોમાં ચારે તરફ ગંદકી છે જે ગામમાં પીએચસી દવાખાનું છે ત્યાં ડોક્ટર નિયમિત નથી આવતા ત્યાં દવાનો પૂરતો પુરવઠો નથી પશુઓના મૃત્યુ થયા છે તો એની રોગચાળો ફાટી નીકળે તો એની માટેની કોઈ કાળજી નથી લેવાતી ત્યારે મારી સરકારને મુખ્યમંત્રીને વિનંતી છે કે તમારી મુલાકાત પછી પણ તંત્ર અહીંયા નિષ્ઠુર રીતે સંવેદનહીનતા સાથે કામ કરી રહ્યું છે બિલકુલ તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે મુખ્યમંત્રીની મુલાકાત પછી આટલા દિવસ પછી કેસ્ટ્રોલ ના મળી હોય કોઈ જાતની સહાય ના હોય કોઈ પણ જાતનું મદદ ના હોય હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે ત્યારે સરકારને વિનંતી કરીએ છે કે સંવેદનશાળતા સાથે તાત્કાલિક લોકોને પરિવારમાં જેટલા પણ સભ્યો છે એ સભ્ય સભ્યને પ્રતિ દિવસની ડોલ ચૂકવવામાં આવે જે ઘરવકરી સંપૂર્ણ નાશ થઈ છે તમામ ઘરવકરી માટેની તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે ખેતીનો પાક સંપૂર્ણ નિષ્ફળ છે ત્યારે એના સર્વે માટેની ટીમો તાત્કાલિક મૂકવામાં આવે પશુના મૃત્યુ થયા એના પીએમ રિપો રિપોર્ટની માગણી કરવાને બદલે એના ખોટા કે પંચક્યાશ કરી અને એને સહાય મળવી જોઈએ મકાનો પડી રહ્યા છે તે એને પાકા મકાન મળવા જોઈએ જમીન ધોવાઈ રહી છે તો એને વળતર મળવું જોઈએ અને અનેક જગ્યાએ એવું છે કે ગરીબ લોકો ભાગ્યા તરીકે મજૂર તરીકે ખેતરોમાં કામ કરતા હોય સિઝનમાંથી એને પણ ચોથો પાંચમો ભાગ મળશે એવી આશા સાથે મહેનત કરતા હોય એમને પણ આખું વર્ષ નુકસાન જવાનું તો એની પણ સર્વેમાં ચોકસાઈ કરીને એને પણ સહાય મળવી જોઈએ અને આ તમામ કામગીરી તાત્કાલિક થવી જોઈએ એવી સરકાર પાસે માગણી કરીએ છીએ અને મુખ્યમંત્રીની મુલાકાત પછી પણ જો તંત્ર ઊંઘતું હોય નિષ્ઠુર થઈને કામ કરતું હોય તો હું માનું છું કે દુર્ભાગ્યપૂર્ણ છે સાહેબ ખાસ કરીને અત્યારે કેસો લાગવાની ચર્ચા થઈ રહી છે તે પણ ફોર્મ ભરાવાના છે અહીંયા લોકોને વધુ કારણ વરસાદના કારણે ડોક્યુમેન્ટ તો નથી તો કઈ રીતે ફોર્મ ભરશે અને કઈ રીતે સહાય આપશે જ્યારે કુદરત રૂઠી હોય કુદરતી આફત આવી હોય ત્યારે લોકો માટે તો સરકાર માયબાપ હોય સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા હોય અને સરકારે પણ આ કેશ ડોલ છે ઘરવકરીમાં કોઈ કરોડો રૂપિયા નથી ચૂકવવાના ગરીબ સામાન્ય માણસને તકલીફના સમયે મદદ કરવાની છે એવા સમયમાં તંત્રએ પણ ઉદારતા રાખવી જોઈએ સ્થળ પર જે સ્થિતિ છે એનું પંચક્યાસ કરી સ્થાનિક જે આગેવાનો છે પંચાયત તલાટી ગ્રામ સેવક એનો રિપોર્ટ લઈ અને જે પણ ઘરવકરી ચૂકવવાની હોય કેસ્ટ્રોલ આપવાની હોય મકાનની સહાય કરવાની હોય જમીન ધોવાની સહાય કરવાની હોય પાક નુકસાનીની સહાય કરવાની હોય કે પશુના મૃત્યુ માટેની સહાય કરવાની હોય આ તમામમાં ડોક્યુમેન્ટ્સ નથી એમ કરીને એમાંથી સહાય નહીં ચૂકવવાની જે નીતિ છે ખોટી છે ડોક્યુમેન્ટની માગણી કરવાને બદલે પંચક્યાસ કરી સ્થાનિક લોકોને સાથે રાખીને સરકારે તાત્કાલિક માનવતા રાખીને સહાય ચૂકવવી પાણીના કાયમી